તો જય માતાજી મારા કલેજાઓ. તો હું ઉઠી ગયો છું સાડા છ વાગે અને આજે તારીખ છે પાંચ માર્ચ અને આજે આપણા મિશનનો છે ચૌદમો દિવસ.
મારા કલેજાઓ, તો સવારનું હજુ કશું જ વાંચ્યું નથી. છ વાગ્યાનો ઉઠ્યો તો પણ પછી નહાયો ધોઈ અને મંદિર સાફ કરવાનું હતું તો મંદિર સાફ કર્યું. અને આજે મોડું ઉઠાવ્યું કેમ કે કાલે ઇન્ડિયાની મેચ હતી તો મોડા સુધી મેચ જોઈ અને ભાઈ સાહેબ ખુશીના કારણે ઊંઘ જ નથી આવતી વહેલી, એટલે મોડો ઊંઘ્યો હતો. એટલે પછી સવારે વહેલું ઉઠાવ્યું નહીં અને છ વાગ્યાની આજુબાજુ લગભગ મેં ઉઠ્યો હતો. તો મારા કલેજાઓ, અત્યાર સુધી હજુ કશું જ વંચાયું નથી. તો અત્યારે દસ વાગે હું વાંચવા બેઠો છું. મારો દિવસ આવી રીત કરીશ ને તો મારી ખાખી બે ત્રણ વર્ષ બીજા લાગી જશે. તો આ બે મહિનામાં ખાખી લેવી હોય તો હવે મારે ચૌદથી પંદર કલાક સુધી વાંચવું પડશે તો મારો મેર પડશે, નહીં તો ધંધે લાગી જઈશ. અને મારો દિયર કોમે એવું આવે છે ને તો વંચાતું જ નહીં. શું કરવાનું મારા કલેજા? તો હાલો હવે મહેનત કરીએ, જેટલી થાય એટલી ખરી, પછી બધું ઉપરવાળા ઉપર છોડ દેવાનું. જે ઉપરવાળો કરે ને એ બધું સારું જ કરશે. તો હાલો મારા કલેજા, આપણે તો કઠપુતલી છે, આપણે ખાલી મહેનત કરવાની છે. તો હાલો હવે મહેનત કરવા માંડીએ મારા કલેજાઓ. તો મારા કલેજાઓ, હવે મંડપનું થોડું કામ આવી ગયું છે તો ત્યાં જવું પડશે, કેમ કે ભાઈ નોકરી ગયો છે અને થોડુંક મંડપનું કામ છે અને મારે વાંચવાનું છે. પણ શું કરવું, હવે જવું પડશે મારા કલેજાઓ, કેમ કે ફોન આવ્યો છે મારા ભાઈનો. તો હાલો મારા કલેજાઓ જઈએ હવે. તો મારા કલેજાઓ, હું મંડપ બાંધવા ગતો રહ્યો હતો તો કંઈ જ વંચાયું નથી. મારા કલેજાઓ આજે મોડું ઉઠાવ્યું, પ્લસ પછી કામ હતું એટલે ગયો તો ત્યારે બી વંચાયું નહીં. અડધો કલાક મેં વાંચ્યું, વાંચવા બેઠો ને ભાઈનો ફોન આવ્યો એટલે જવું પડે એવું હતું તો ત્યાં ગયો. અને અત્યારે ત્રણ વાગે હું અત્યારે અહીંયા આવ્યો છું. તો તૈયાર જો હું તૈયાર બી થયેલો છું, કેમ કે જમવા જવાનું હતું એટલા માટે તૈયાર થઈને જમવા ગયો હતો. પછી મેં કીધું વાંચવું પડશે મારા કલેજા, જો આવું ને આવું કરતો રહીશ ને તો હું ધંધે લાગી જઈશ. પછી મેં કીધું વાંચવા જઈએ હાલો. તો પછી હું વાંચવા માટે હવે અહીંયા આવી ગયો છું એકદમ શાંત જગ્યાએ, કેમ કે અત્યારે હું ઇતિહાસ વાંચી રહ્યો છું. કેમ કે ઇતિહાસમાં એકદમ શાંત જગ્યા જોઈએ, કેમ કે એ થિયરી છે અને થિયરી મને શાંત જગ્યા ઉપર હોય તો જ વાંચવાનું ગમે, અગર તો પછી દિમાગમાં અવરા અવરા વિચારો આવે અને ડિસ્ટર્બન્સ થાય, એટલે પછી વાંચવાની મજા ના આવે મારા કલેજાઓ. તો હાલો હવે વાંચવા માંડીએ મારા કલેજાઓ. ગુજરાતનો આધુનિક ઇતિહાસ હવે વાંચવાનું શરૂ કર્યું છે, તો હાલો મારા કલેજાઓ વાંચવા માંડું. તો મારા કલેજાઓ, હું ઇતિહાસ વાંચતો હતો અને મારો દિયોર ઇતિહાસ વાંચવાનું મન નહીં થતું, ખબર નહીં કેમ. હવે ઇતિહાસ સારો છે એવું નથી કે નહીં વંચાયો, બહુ સરસ છે, પણ મને થિયરીમાં ઇન્ટરેસ્ટ નહીં, થિયરી વાંચવાનું ગમતું નહીં. મને ગણતરી કરવાનું તમે કહો ને તો આખો દિવસ હું ગણ્યા કરું, પણ થિયરી આવે ને એટલે મારું મગજ બગડે. કેમ કે થિયરી અમુક એવી આવી જાય છે ને બોરિંગ, એકદમ બકવાસ, તો ઊંઘ આવે છે મને. અને બગાવ ચડે ને આંખોમાં એવું લાગે કે શું આ વાંચવાનું સારું. અને મારા દિવસ અવરા અવરા વિચાર આવે. અને અમુક તો કેવું બાઉન્સર જાય, વાંચ્યું આખું આખો પેજ વાંચી નાખ્યું પણ ખબર જ ના પડે કે અંદર શું વાંચ્યું મેં. એટલું બધું ધ્યાનથી વાંચ્યું, ધીમું ધીમું વાંચ્યું, તો એ મારો દિવસ કંઈ ખબર જ નહીં પડતી.
હવે શું કરવું એ મને કંઈ ખબર નહીં પડતી. તો મારા કલેજાઓ થોડુંક કમેન્ટ કરીને કહો કે મારે કઈ રીતનું વાંચવું જોઈએ ઇતિહાસમાં, થિયરીમાં કઈ રીતે મારે વાંચવું જોઈએ અને કઈ રીતે વાંચું તો કમ્પ્લીટ મને યાદ રહી જાય, એ કંઈ ખબર નહીં પડતી મારા કલેજાઓ. અને મૂડ એવું બગડી ગયું છે ને તો વાત જ ના પૂછે મારા કલેજાઓ, કેમ કે ઊંઘ આવે છે એવું લાગે છે અને આંખોમાં બરાબર દુખે છે અને નાની નાની આંખો થઈ ગઈ છે જો અમારી, દેખાય છે ને તમને? તો ખબર નહીં હવે શું કરું હું. હું અત્યારે હવે ઘરે જાઉં છું, કેમ કે દૂધ પીશ ને પછી ફ્રેશ જેવું લાગે તો વાંચવા બેસીશ, નહીં તો રિઝનિંગ કે ગણિત કરીશ. પણ અત્યારે ઇતિહાસ વાંચવાનું મન નહીં થતું. હવે જો હવે કઈ રીતનું વાંચું તો હવે એવું કરીશ કે ઇતિહાસને દરરોજના બે બે કલાક રાખીશ ને એ રીતનું કંઈક રાખીશું, કેમ કે એક ધાર્યું ઇતિહાસને વાંચવા ને વાંચવામાં પછી શું આળા ચડી જાય છે. ગણિત અને રિઝનિંગમાં અને બંધારણમાં એવું નહોતું થતું કે એ વિષય મને ગમે છે, પણ આ વિષયમાં ખબર નહીં મને આળસ ચડી જાય છે. તો હવે હું એવું વિચારું છું કે દરરોજના બે બે કલાક રાખું, તો તેથી કેવું બધું રહેશે ને તો પેલું આળસ નહીં ચડે. એકને એક વસ્તુ વાંચ વાંચ કરે ને તો કેવું દિમાગનું દહીં થઈ જાય. અને પેલું કેવું કહેવત નહીં કે એકને એક વસ્તુ ખાઈએ ને તો પછી એ વસ્તુ આપણને ભાવે જ નહીં, એવું થઈ ગયું છે મારા કલેજાઓ. હવે જોઈએ કઈ રીતનું મારે વાંચવું, અને બે જ મહિના છે એટલે હવે ગમે તેમ કરીને વાંચવું તો પડશે જ મારા કલેજાઓ. તો હાલો હવે જોઈએ કઈ રીતે વંચાશે. તો મારા કલેજાઓ મેં ઘર આવીને કંઈ જ વાંચ્યું નથી અને આ વાત મારા માટે બહુ ખોટી છે, કેમ કે વાંચવું બહુ જરૂરી છે અને હું કશું વાંચતો નથી અને ખબર નહીં મારું દિમાગ કેમ હવે વાંચતું નહીં, એટલે જેટલું વાંચું છું એ યાદ બી નહીં રહેતું. આ મારું ઇતિહાસ જ્યારનું વાંચવાનું ચાલુ કર્યું ને ત્યારનું કશું વંચાતું જ નહીં અને કશી ખબર જ નહીં પડતી. હવે શું કરીશ, આ મારા મિશન માટે બહુ નુકસાનદાયક છે, ખબર નહીં હવે શું કરીશ. પણ ગમે તે થાય કાલથી હવે ગમે તે થાય, ગમે તે મતલબ ગમે તે થાય કાલથી વાંચવાનું છે મારા કાલે જાઓ. તો હાલો હવે મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।